હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જો બપોરના વાગી ગયા છે પોણા બે અને હવે આજે અમે બધા લોકો જાય છીએ મારા જેઠ હરીશભાઈને મૂકવા માટે એરપોર્ટે. કોણ જાય રહ્યું દિવ્યા? આપે કોને મૂકવા જાય રહ્યા?
આલિસ પપ્પા મૂકવા એરપોર્ટે પ્લેનમાં ઉડીને આવે છે એના ઘરે બરફમાં કામ કરવા.
હે
હા.
જો અને આકને હરીશભાઈ રેડી થઈ ગયા છે, એનું બેગ ને એ બધું રેડી થઈ ગયું છે. હવે જો આ બાજુ હરીશભાઈની બેગું નીકળે છે બારે. જો કેટલી મસ્ત. આ બીજા શૈલેષભાઈ આવ્યા હેન્ડબેગ લઈને. અમે લોકો જો ફાઇનલી એરપોર્ટે પહોંચ્યા છીએ હરીશભાઈ અને વેવાઈને મૂકવા માટે. તો જવારા અમે લોકો ફાઇનલી આવી ગયા છે. જો આયા અને એકને બધા મમ્મીને અમે લોકો હરીશભાઈ અને વેવાઈને મૂકવા માટે આવ્યા છીએ. જો આ બાજુ એ લોકો એનો બધું રાખી દીધું છે, પેટી ને એ બધું આયરો. જો આ બાજુ હરીશભાઈ ને જાય છે હવે. જો આ ટોલી છે, ટોલીમાં સામાનને રાખી દીધું છે હરીશભાઈને. આ બાજુ બધા લોકો ચેકિંગ માટે ને ઊભા છે.
દિવ્યા, મળ વેલો હરીશ બાપાને. દિવ્યા, દિવ્યા, હેડો કહી દે. જો આ એરપોર્ટમાં પાર્કિંગ છે સરસ મજાની. આ ભુજનું એરપોર્ટ તમે જોઈ શકો છો, ભુજ હવાઈ મથક. આમાં દિવ્ય છે. જો હવે અમે લોકો અમે લોકો હરીશભાઈને મૂકી અને હવે અમે લોકો જાય છીએ ઘરે. તો ફટોફટ ઘરે જાય. હરીશ બાપાનું બધું ચેકિંગ ને થઈ ગયું છે બરોબર, સરસ મજાનું, એટલા માટે હવે આપણે નીકળી છીએ. તો જો આ જીગરને વળી એના ફ્રેન્ડ મળી ગયા એરપોર્ટમાં. ખબર નહીં એના ક્યાં ને ક્યાં ફ્રેન્ડ હોય બધી જગ્યાએ. વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.